આજે છ તારીખ જૂન મહિનો અને બે હજાર પચીસ. આજની છ તારીખની આ ગાયો આજે તમામ ગાયો આપણી વેચાયેલી છે. આજે જે પણ બહારથી ગ્રાહક આવતા હો તો આજે ના આવો, કારણ કે આજે મારી બધી ગાયો વેચાયેલી છે. પોરબંદર જિલ્લાની અંદર, કુતિયાણા તાલુકાની અંદર આ બધી ગાયો આજના દિવસ છ તારીખ પૂરતી ગાયો મારે વેચાયેલી છે. એટલે આજે ગ્રાહક જે બહારથી આવતા હોય એ ના આવે, કાલે નહીં પરમ દિવસે આવો, કેમ કે કાલે ગાયો ભરતી કરવામાં લોકલ ગાયો લાવવા માટે ટાઈમ અમારે જતો રહેશે, એટલે ગાયો હાજરમાં નહીં હોય. અને આ જે ગાયો છે એ તમામ ગાયો આપણે પોરબંદર જિલ્લાની અંદર વેચાઈ ગયેલ છે. એટલે આજ સાંજે આપણે આ ગાડી લોડ કરવાની છે. આ બધી ગાયો વેચાઈ ગયેલી છે પોરબંદર જિલ્લાની અંદર અને તાલુકો કુતિયાણા, ત્યાં બધી ગાયો આજે આપણે આ લોડ કરવાની છે આજે છ તારીખની સાંજે. એટલે આજના દિવસ પૂરતા કોઈ ગ્રાહક આવતા હો તો અમને ફોન કરીને આવજો કે આજે અમે કેટલી ગાયો લાવીએ છીએ અને કેટલી ગાયો છે. આજના દિવસ પૂરતા કોઈ ગ્રાહક જે બહારથી આવતા હો તો આજે ના નીકળે, સાંજે પણ ના નીકળે, કેમ કે કાલે ગાયો અમારી પાસે હાજર કદાચ ઓછી હોય એટલે કોઈ નીકળે નહીં. આજની છ તારીખ શુક્રવાર, તમામ ગાયો આજની તારીખમાં વેચાયેલી છે. ચલો, જય માતાજી.